સુત્રાપાડા તાલુકાનો ધામળેજ દરિયા કિનારો જે છેલ્લા એકાદ વર્ષથી ચર્ચામાં, અહીંથી વારંવાર નશીલો પદાર્થ મળી રહ્યો છે અને વધુ એક વખત એસઓજી પોલીસને અહીંથી ચરસના નવ જેટલા પેકેટ મળી આવ્યા છે, જેનો વજન દસ કિલોનો આસપાસ થયો છે. ગીર સોમનાથ પોલીસ વડા મનોહરસિંહ જાડેજાના જણાવ્યા મુજબ પાંચ ત્રીસ લાખની કિંમતનું ચરસની વારસુ હાલતમાં મળી આવ્યો છે. એફએલએલની પણ મદદ લેવામાં આવી છે. હાલ દરિયા કિનારે ચર્ચ હાથ ધરવામાં આવ્યું છે. ગીર સોમનાથ એસપીના જણાવ્યા મુજબ છેલ્લા એકાદ વર્ષની અંદર ગીર સોમનાથ જિલ્લાના અલગ અલગ સ્થળ અને સમુદ્ર કિનારેથી મોટા પ્રમાણમાં ડ્રગ્સ અને ચરસ મળી આવ્યું છે. ઉર્દુ ભાષામાં પેકેટ ઉપર લખાણ છે. પોલીસના જણાવ્યા મુજબ અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને અન્ય દેશમાંથી આ પેકેટ આવતા હોવાની આશંકા છે. છેલ્લા બે વર્ષમાં ત્રણસો એંસી કરોડનું ડ્રગ્સ અને ચરસ જેવું નશીલો પદાર્થ મળી આવ્યો હે. ગીર સોમનાથ એસપી એ માછીમારો અને લોકોને અપીલ કરી છે કે તેમને કોઈ શંકાસ્પદ પદાર્થ જણાય તો તુરંત પોલીસનો સંપર્ક કરે, કારણ કે તમામ નશીલા પદાર્થનો જથ્થો બાતમીના આધારે મળી આવ્યો છે.
ગઈકાલે સુત્રાપાડાના ધામળેજ બંદર ખાતે પોલીસને એક બાતમી હતી સ્થાનિક આગેવાનો દ્વારા જ કે કોઈ શંકાસ્પદ વસ્તુ ત્યાં દરિયાના કિનારે પડેલી છે. એ શંકાસ્પદ એ બાતમીના આધારે પોલીસે એસઓજીની ટીમે ત્યાં તપાસ કરી, આજુબાજુ પણ સર્ચ કર્યું અને એમાંથી દસ કિલો અને પાંચસો ગ્રામ ચરસના પેકેટ મળ્યા છે. ટોટલ એની કિંમત અત્યારે પાંચ કરોડ ત્રીસ લાખ જેટલી થાય છે. નવ પેકેટ અમને અત્યારે મળ્યા છે અને ત્યાર પછી અમે આખા જ જે એકસો ને દસ કિલોમીટરનો દરિયા કિનારો છે એમાં આજે ફરીથી અમે ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છીએ. આજે ચરસનો જથ્થો છે એમાં કોઈ આરોપી અમને મળ્યા નથી. દરિયામાંથી તણાઈ અને પ્લાસ્ટિકના પેકેટમાં પેક કરેલું મળી આવ્યું છે.
સર, આ પેકેટ ઉપર શું લખેલું છે? મતલબ ક્યાંના છે એ બી જાણકારી મળી છે?
આમાં આ જે પેકેટ છે અગાઉ આની પહેલાં પણ એકાદ મહિના પહેલાં આપણા જિલ્લામાંથી પણ મળેલા, અન્ય જિલ્લાઓમાં દ્વારકામાં, કચ્છમાં પણ મળેલા એ જ પ્રકારના પેકેટ છે. ઉર્દુ ભાષામાં અમુક સિમ્બોલ લખેલા છે અને મોસ્ટ પ્રોબેબલી આ પેકેટ અફઘાનિસ્તાન, ઈરાન અને પાકિસ્તાનમાંથી આવેલાની શક્યતા છે.
સર,
એકાદ વર્ષમાં આવા કેટલાક પેકેટો કે આવો જથ્થો આપને બિનવારસુ મળ્યો છે ટેન્ટેટિવ?
આપણા જિલ્લાની વાત કરીએ તો છેલ્લા બે વર્ષમાં અમે ટોટલ ત્રણસો ને એંસી કરોડના કિંમતના ડ્રગ્સના કેસો કર્યા છે. એમાંથી પચીસેક કરોડનું ડ્રગ જે છે એ આવી રીતે બિનવારસુ સ્વરૂપમાં મળ્યું છે. સાડા ત્રણસો કરોડ જેટલું ડ્રગ છે એ અમને હેરોઇન સ્વરૂપે મળેલું, એમાં આરોપી પકડાઈ ગયા છે. અને બાકીનું જે છે એ અમે અહીંયા લોકલ લેવલે જે ગાંજો છે કે નાની મોટી એમડીની જે કેસો કરેલા છે એની વિગત છે.
સર, કેવી રીતે આ દરિયાઈ માર્ગે આવી શકે છે? કેટલા સમયથી આવી રીતે છાસવારે મળતા રહે છે? શું કારણ હોઈ શકે? કઈ રીતે દરિયા સુધી પહોંચતું હશે? કોણ આને ફેંકતું હશે કે શું આમ પ્રાથમિક?
ઘણા બધા રીઝન હોઈ શકે છે, પણ જે પ્રોબેબિલિટી અમને લાગે છે એ મુજબ દરિયામાં કોઈ એજન્સી, નેવી, કોસ્ટગાર્ડ કે કોઈ પણ એજન્સી જે સિક્યુરિટી એજન્સીના ડરથી કોઈ પણ બોટમાંથી ઇન્ટરનેશનલ બોર્ડરની આસપાસ કોઈએ ફેંકી દીધા હોય અને ત્યાર પછી એ તરતા તરતા તણાઈને અલગ અલગ જિલ્લાઓમાં જે મળ્યા છે એના આધારે એવું જજમેન્ટ લઈ શકાય કે આ કારણ એક હોઈ શકે છે.
સર, શું કહેશો અહીંયાના સ્થાનિક ફિશરમેનો છે તેને?
હું આવ્યો ત્યારથી જ આપને કહું છું કે આપણા જિલ્લામાં સ્થાનિક જે લોકો છે એનો ખૂબ સારો સહયોગ છે. એ લોકોની એક, કારણ કે એકસો ને દસ કિલોમીટર દરિયા કિનારો છે, એનું પ્રોટેક્શન કરવું પોલીસ માટે પણ એક ચેલેન્જ છે અને એ સ્થાનિક લોકોના સહયોગને કારણે જ અત્યાર સુધી જેટલી પણ સફળતા પોલીસને મળી છે એમાં ખૂબ એમનો સહયોગ રહ્યો છે અને હજી પણ પોલીસ સતત એમની સાથે સતત સંપર્કમાં છે. ફિશિંગ એક્ટિવિટી હમણાં પાછી ચાલુ પણ થશે અને અમે આ વખતે થોડાક સુધારા પણ એમાં કર્યા છે, જેમાં નાવિકનું પોલીસ વેરિફિકેશન કમ્પલસરી કર્યું છે. એ ઉપરાંત બોટ જે ફિશ લેન્ડિંગ સેન્ટર છે ત્યાં અમે બોટ ચેકિંગ રેન્ડમ કરી રહ્યા છીએ, એને કારણે પણ પરિસ્થિતિમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે.